પીઓ સાલે મૂર્ખો.
હું શું, હું મૂર્ખો નહીં.
તમારું ભલું થાય તમારું. મજામાં?
રામ રામ.
રામ રામ.
કેવું ચાલે છે?
બસ જબરજસ્ત ચાલે છે. ગાડી લાયક છું?
નવી ગાડી લાયો.
જબર જબર વટ પડે છે હો.
સ્પેશિયલ તમને પેડા ખવડાવવા આવ્યો છું તમારા ગામમાં.
હા, એ તો આબુ જ પડે કે. વાપર્યો?
હા.
પેડા આવી રીતના હું વાટમાં નહીં લ્યો.
ચમ?
એના માટે તમારા ઘેર આવવું પડશે. એના મોલા ચા પાણી કરું કે?
અરે મફુજી, હોભળો મારી વાત, ચા પાણી કરવા પછી આવ્યો. હાલ મારે ભૂમતાઈ નીચે જવું છે.
ઘૂમતા નહીં જાવ છે?
પેડા ખવડાવવા.
હા, કશો વાંધો નહીં. એને ઘેર પેડા ખવડે ને તમે તાર હેડે હેડે મારા ઘેર ગાડી લઈને આવો હેડો.
પછી મારે ઘેર,
એટલે અમારા ગામમાં ખબર પડે કે આ Scorpio વાળા આયા છે અમારા મહેમાન.
એટલે ઘેર જવા મોડું થાય મારે.
એ તો ભલા આદમી આખી જિંદગી મોડું જ થવાનું છે. આ ગાડી છે કેટલી વાર હમણે.
પછી આવ્યો કોક દાડો.
એમ ના ચાલે, ફટોફટ આવો હેડો.
અરે આ પેડો જ ખાધા છો મફુજી,
એ તો હું પેડો ખાઉં છું ઘેર. ઘેર આવો, આજ ઘેર લઈ જવા છે એટલે.
તમે નહીં મોનો.
તાણી લે.
સારું હેડો, ફૂમતાઈ પેડા ખવડાવી અને તમારા ઘેર આવું ભાઈ.
હા, મારા ઘેર આવો હેડો હો.
હા
વાહ ભાઈ વાહ, વટ પડે હો હરીજી તમારે તો.
પણ વાત
એ પડશો અને દરવાજો ભાજી રહ્યો.
અલ્યા ના ભાગે લે, મજબૂત ગાડી આવે છે, મજબૂત.
ચાલુ ગાડી ચાલુ.
એન્જિન ચાલુ છે, એન્જિન ઠરે છે.
એવું એમ? એન્જિન નરમ અને હરીજી ગરમ. વાહ ભાઈ વાહ,
કેવું ચાલે શકો?
બસ શાંતિ શાંતિ.
અલ્યા ભૂમતાઈ, સ્પેશિયલ પેડા ખવડાવવા આવ્યો છું.
હે ચમ
આ ગાડી મુલાયો
આની ગાડી તમે લાયા?
તો દાની નવી લાયેલા પેટી પેક જોવો જોવો.
લ્યા, શું લાય લાય ને યાર, કાળી ભમ્મર ગાડી લાયા. હે
ચમ કાળી ભમર ગાડી એટલે?
તમે કાળા ને ગાડી એ કાળી, તો મેચિંગ થતું છે યાર. દેખાય જ ના કોણ બેઠું છે ગાડીમાં.
ફૂમતાઈ, હવે વિચાર કર્યો છે કે થોડો દાડો પછી ભાગડી કાળી પહેરવી છે અને લુગડા કાળો પહેરવો છે.
હે તો તો પટી ગઈ વાત.
ચમ
મય દેખાય જ નહીં સીટમાં. હે
મન લાગે છે આ ગાડીનો ઇતિહાસ હજી તમે જાણતા નહીં.
કેમ એટલે?
અલ્યા વાનું નામ છે Scorpio. Scorpio
હવે Scorpio હોય કે ગમે એ હોય, લગનમાં કોમન ના આવે એ ગાડી શું કરવાની?
લગનમાં કોમ ના આવે એમ.
હે હે
ફૂમતાઈ, મારી વાત સાંભળો તમે કે ગોમમાં આપણે એન્ટ્રી પાડવી હોય ને એન્ટ્રી તો લવાય બીજી ગાડી, પણ ગોમમાં વટ પાડવો હોય ને વટ તો લવાય Scorpio. હા, એટલે આ ગાડીનું નામ જ કાફી છે ખાલી.
એવું?
હા, ગોમમાં આ ગાડી તમે લઈને નીકળો તો વસ્તી તમારી મકા તાચી રહે.
અને કોઈની તાકાત નહીં કે તમારા હોમે આવે કે તમારા નજીક આવે.
એવું?
અત્યારે હાલની વાત કરું, હું હાઈવે પર હેડ્યો આવતો હતો, મારા આગળ એક ગાડી હતી, બરાબર?
હે. હે.
મેં માર્યો હોરન, એની નજર સીધી આઈનામાં પડી અને Scorpio દેખાણી તે ગાડી સાઈડમાં કરી નાખી.
હે. એવું?
અલ્યા ભલ ભલા ભાઈઓ ગાડી સાઈડમાં કરી નાખી લ્યા, આ ગાડીની એન્ટ્રી થાય એટલે તો અદાણી.
એવી સાફ સફાની? વાહ ભાઈ વાહ હરીજી.
આ તો બધા Scorpio કીસી, બાકી આ ગાડીનું નામ શું છે ખબર છે?
હે. હે.
ગુંડા ગાડી. જે માથા ભારે માણસો હોય ને, માથા ભારે એના માણસો જ આ ગાડી રાખી, બીજી કોઈ ગાડી ના રાખી લ્યા.
બરાબર, તો સમજી ગયો. કદાચ કોઈ બી જગ્યાએ મેટર થઈ હોય અને કન આરી ગાડીની એન્ટ્રી થાય તો સમાધાન કરવું ના પડે, સમાધાન આપોઆપ થઈ જાય.
હા તો દાણી.
<laughs> વાહ ભાઈ વાહ.
અરે આપણા નામનો રોલો જમાવવો હોય અને સિક્કો ચલાવવો હોય ને તો આ ગાડી જોડે જોવે જોવે ને જોવે.
જો સમજી ગયો. પણ હરીજી, આવી ગાડીઓ તો મેં ઘણી જોઈ છે, પણ આરી થોડીક યાર અલગ લાગે છે એમ.
હા, એટલે ભૂમતાઈ એનું એક કારણ છે, આ ગાડી નજીક બ્લેક ફિલ્મ મેં નહીં કરાઈ.
હે. શું? હવે મને ખબર પડી કે કોક તો ઘટે છે ગાડીમાં એમ.
પેલું ગીત નહીં લ્યા, કાળી ભમર ગાડીઓ વાળા
હે. એને કાળા કાચ કાળી ગાડીઓ એ તો સમજી ગયો હું.
ગાડીઓમાં ફરીએ. એટલે ભૂમતાઈ હાલ કેવું છે ખબર છે, નિયમ બહુ કડક ચાલુ છે, એટલે હાલ મેં ફિલ્મ કરાઈ નહીં.
હે. ઓવે ઓવે, એ તો પાલન કરવું પડે આપણે.
હા હા
ના, એ તો બરાબર છે. હરીજી, એક કામ કરો, ઓટો આલો ને.
હા, શું? અરે ભલા આદમી પેલા પાણી પાવ લે. હે તો તાણી
પાણી પાણી તરત લાવું, તરત.
એટલે તારી ગાડી હોય ને આવડે છે તો મને ખબર છે, પણ લગભગ 25-30 વર્ષ પહેલા હાથે જોયા હતા.
પાણી પાણી.
આવતા રહ્યા
ચાવી ચાવી.
બોયનેટ ઉપર પડી.
અને
પેડા ખાતા જો એટલે પેડા લઈને આવ્યો છું હું.
એટલે પેડા હારા મળ્યા લાયા તમે.
હળવે હળવે હળવે.
હું આટો મારીને આવું તરત.
સારું, વાપરો મારી વાત.
હમ હમ
હું શું કઉ છું કે ગાડી લઈ અને સીધે સીધા મફુજીને ઘેર આવો, હું ઈકણ જઉં છું.
કેમ એવું?
એને ચા પાણી કરવા આવવાનું કીધું છે તેમાં.
તરત આવું.
હો, હું મફુજીને ઘેર જાઉં.
પછી મારા અહીંયા આવો ચા પાણી કરવા.
કોઈ જ કરી ગયો કી.
હરીજી, તમે પોકમું આવું.
સારું, વધારે આગા ના જતા, ગાડી નંબર હજી નહીં આવ્યો. હો સારું.
સારું. આવડે આવડે.
એટલે આ તારી ચા પાવાય નહીં રે, અરે હરખમો ને હરખમો.
સાઈડ ઘણી પડી છે, દવા જો.
સાઈડમાં લે બાઈક, સાઈડમાં કર.
બંધ થઈ ગયું છે, રીતનું સાઈડમાં લ્યું?
તું ઉતરીને બાઈક સાઈડમાં કર, કીધું કે નહીં તને?
પણ તમારા જેટલી બધી જગ્યા પડી છે વાળીને જવા દો કી.
બાઈક સાઈડમાં કર. એ આ જોતો નહીં હે કે શું ભૂસે તને ખબર નહીં પડતી લે? હે આ કેવા ખાતર ખાલી ગાડી નહીં, ગુંડા ગાડી છે તને કહું હું. હા ઉતર હેડ, સાઈડમાં લે બાઈક, સાઈડમાં લે.
જાઉં છું.
ઉપર ગરમી તો કરતો જ નહીં. હા નકર જીભ ખેંચી લે તને કહું હું, ખબર નહીં મારી તને હજુ. હા
હું ગરમી નહીં કરતો, તમે ગરમી કરો છો.
ઉપર ઉપર, નકર બાઈક ઉધી ખોરાઈ જાય તને કહું હું. હા ખબર નહીં પડે, નેકર.
બસ હવે જગ્યા કરીએ.
સાઈડમાં લે, સાઈડમાં લે કહું છું, સાઈડમાં લે. હેડ ઉપર લઈ લે સાઈડમાં, સાઈડમાં લે.
પણ લેવ છું સાઈડમાં.
આ ઉપર હેડ, જગ્યા કર.
વેજી વેજી ગરમી કરો છો તે.
ઉલટા નહીં એટલી કરી, ઉપર ઉપર. ખરેખર હરીજી કહેતા હતા એ પ્રમાણે તારી ગાડી છે હો, ગુંડા ગાડી પૂરેપૂરી. આટલો બધો મેં એને થાપાયો તો મારા હોમો ના પડ્યો લગી રે. હવે તો મજા જ આવશે, હજુ સુધી આગળ જવા જો.
હા બાપુજી,
એ હા,
આ આયા મહેમાન, લ્યો.
આવો આવો આવો.
રામ રામ.
હા, રામ રામ, બેહો. હાલો, ઘેર આયા છે, મજા આવી ગઈ કોહડો.
કેવું ચાલે શકો?
બસ શાંતિ છે.
પેલા તો પેડા ખો તમે.
હા હા, હવે ખાયો.
રસ્તા ભલા આદમી ના ખાધા પેડા.
એટલે તમને ઘેર લાવવા હતા.
મારે મફુજી મોડું થતું તું,
હા, એટલે તમે જાણ આવો છો તાણે ઉડ થકા ઉડ થકા જ આવો છો. કો
હવે રોકડો છું ને એનું એક કારણ છે પાછું.
એવું વળી શું કારણ છે?
ઓવે
રાત વાહો આવું છે તાણે?
ના ના, એક તો તમારા ઘેર ચા પીવા બંધ હતું અને ઘૂમતે ગાડીનો ઓટો મારવા ગયા છે.
ઓહો હો, હવે ખરેખર ઘૂમતો આખો નહીં સુધરે.
ચમ?
ગમે આનું જાધન વાહમાં હગો લઈને આવે ને એટલે વાયને વટો મારવા જોવે છે, પણ ખરેખર વાયને હારી કટેવ ના રખવરાય અને તમારે જાધન નતું હાલવાનું.
અરે અરે ભાઈ, મારાથી નાના પડાય હો.
એટલે પણ જો ના ના પડાય ભલા આદમી, આ તો કોઈ 4-5 હજાર નું છે વસ્તુ.
ના, એને જેવું લાગે ખબર છે કે સાધન લાઈન મોટા થઈ ગયા
ના ના, એવું કશું ના હોય. આ તો વાન ટેવ પડી ગઈ છે. ચોક સાયકલ હારી લઈને આવે ને તો લઈને નીકળી જાય છે, લાવજે ઓટો મારું.
એવું છે એમ.
ખરેખર આ નહીં સુધરે.
હરખ હરખ મફુજી, હરખ.
હરખ શું હોય, કટેવ કેવરાય હારી.
ઈ તમે જે સમજો ઈ, પણ મફુજી મારા જોડે એને ઓટો મારવા માટે ગાડી માંગી તો મારે ના ના પડાય.
ના પાડી દેવાય ભલા આદમી, ઓમાં શરમ ના રખવરાય. તાણે શરમમાં તમે ના પાડો છો પણ એને નહીં ખબર પડતી કે શરમનો દુરુપયોગ ના કરાવરાય.
ઈ તો એને સમજવું પડે કે
એ ચા મેલજો બે રકે બે.
ખટક કરાવજો, મારે હેડવું છે.
એટલે બે હક ભલા આદમી, ગાડી આવશે તાણે તમે જાઓ કે
ના અરે મફુજી, ઘેરે કોમ છે તેમો
તો કોમ તો હવ નહીં હોય ભલા આદમી.
હજી નંબર નખાવાનો છે ગાડીનો.
હા, એ તો બરોબર છે. શું વાવેતર કર્યું છે?
વાવેતર તો જુઓ એડા વાયા છે બરાબર, અને બીજી 10 વીઘા જમીન છે ને એમાં શાકભાજી કરી નાખ્યું છે.
હા, બટાકા કરજો.
બટાકા એવું
હા, ભાવ રહે બટાકાનો.
મફુજી, બધા એમ કહેતા હોય છે કે ભાવ રહે, ભાવ રહે, ભાવ રહે, અને છેલ્લે પછી કોઈ ભાવ આવતો નહીં.
આ વાત સાચી છે, પણ વધારે વાવવાનો, 4-5 વીઘા વાવવાનો એટલે ભાવ મળી રહે. ઓછા વધતો મળે તો તમને નુકસાન ના પડે.
કશો વાંધો નહીં, તમે કીધું છે તો તમારું મન રાખ્યો અને બટાકા વાયો.
હા હા હા,
પણ એક શરત, બટાકાનું કટુ લેવા તમારે આવવું પડશે.
કમ્પ્લેટ આવ્યો હું, સ્પેશિયલ બટાકા લેવા જ આવ્યો.
હા, અને એકલા નહીં, તમારા કુટુંબના જેટલા માણસો છે ને બધાને લેતા આવજો.
કોઈ મૂર્ખન લાવવા નહીં, મારા વળશા અહીંયા આવીને ભજવાડ કરે છે.
શું
અમારે હવે જે સાહેબ બરોબર છે,
તમારા વાળાની નિંદા કરો તમે?
કંટાળો આવે છે, રખવા લેવડાવે છે મારા વળશા. એકબીજાની ખેંચન ખેંચા કરીને ઝઘડો કરીને હેઠો મેલે છે.
સુધર્યા નહીં હજી?
ના એ સુધર્યા.
સમય આવશે એટલે સુધરશે, બીજું શું?
એમાં અમારે વાઘુજીને ભૂમતો આખો આ બે જણાની જ રાડ છે, બીજાની કોઈની રાડ નહીં હોતી.
બરાબર.
એ નહીં જોતા કે હગા વાલે છે કે હોય છે તો છે, બોલાય કે ના બોલાય, એ તો ખબર પડે છે.
એ મોટા માથાડા, <laughs> ચો લાગુ હું?
હીરાના ઢગલા ઉપર પથરો મેલ્યો હોય ને એવો લાગે છે તું, અને મોટા માથાનો તારો બા.
એ માપે બોલવાનું, માપે બોલવાનું, અને મોણાનું લેવલ જોઈને બોલવાનું તને કહું હું. હા,
કેમ લેવલ એટલે?
આ એટલે લેવલ હાલ તને નહીં દેખાતું કોઈ?
ના, શકલ એની એ લાગે છે હળેલી, શરીર એનું એ છે, લુગડા એના છે, અને આ પાઘડી બે વર્ષથી એની એ બોધો છો લ્યા.
બસ બસ ભૂપતા બસ, આ જો ખાલી બ્લેક ઘોડા, બ્લેક ઘોડા. <laughs> હા,
ગાડી તો બરોબર છે, પણ ઓમાં તમે ચોથી આયા?
હું લાયો હું.
એક વાત કહું, તમારી આખી પેઢીમાં તમારા બા એ ગાડી લાવી કેવા નતા, અને તમે ચોથી લાવો લ્યા?
હે
તાણે ભલા આદમી ગાડી લાવે.
ઉભો રે ખાલી તું, ઉભો રે, ઉભો રે.
હું છે એટલે કોઈના ખેતરમાં શેડા ના પાડો, ઓર રાખજો ને, ચિયોક બૈડા ભાજી નાખશે.
શેડા નહીં પાડવાના, પણ તું બોલ્યો શું કે તમારી આખી પેઢી મથીન મરી જાય તો એલા ગાડી હારી ના લાય કે એમ?
હા, તે હાચું જ બોલ્યો છું. અને એક વાત કહું, તમારી આખી પેઢી વેચાઈ જાય ને તો આવી ગાડી તમે ના લાયકો લ્યા.
અમે ના લાય કે એમ?
હા, એ
એ ભૂપતા શું બોલે તું? હે બોલે શું લે?
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, ફૂમતાય હાથ ચાલાકી નહીં.
હે બોલે શું તું? હે ઓભળ મારી વાત, આ કેવા ખાતર ખાલી ગાડી નહીં, ગુંડા ગાડી છે તને કહું હું. હા, એટલે આ બોલ્યો બોલ્યો સુખથોનથી ગોમો જતો રહે. ઉપર ઉપર એક શબ્દ ના બોલતો મુઢામથી ઉએ.
ઓ તારે,
હા,
હા, મારે તમને કોઈ બોલવું નહીં, પણ મારા ખાલી બે શબ્દ વાપરો.
શું શું?
મેં આટલું કીધું એમાં તમને આટલી રીત ચડી, તમે મારા ઉપર હાથ ઉપાડ્યો.
હા ઉએ, હા,
હા, તો એક દાડો પેલા ખેગારિયાનું ભૂલી ગયા.
આ ઉપાડી તું. હે એ હજુ ઓળખતો નહીં તું મને.
એ એ ખેગારજી, હાથ ના ઉપાડાય લે, હાથ ના ઉપાડાય.
ના ના, ચોપ તોડી નાખો છો તો.
એ ફૂમતાઈ, તમે હેડજો.
હે,
ખેગારજી, ખેગારજી, અલ્યા ખેગારજી કળ કરો.
પટી ગયું, પટી ગયું, પટી ગયું. તારા રસ્તે તને નહીં નીકળું. પટી ગઈ વાત.
જતા રહો ને કે માર કદા મરી જાઓ લે હમણે.
હા, પટી ગઈ વાત. હવે હેડ.
અલ્યા ફૂમતાઈ, ફૂમતાઈ, એ ખેગારજી શાંતિ રાખો ને ભલા આદમી.
નેકળો કી, નેકળો કી લે.
એ ફૂમતાઈ, તમે જાજો.
આજ પછી આ રસ્તે હેડતા નહીં હું કીધું તમને, ન કે બાજેલા પડ્યા છો.
હારું, હા હારું.
એટલે પાવર ના કરો ન કે હમણાં.
આયું યાદ આયું? એ દાડા હું ટાઈમે આવીને આડો ના પડ્યો હોત ને તો આટલી ઘડા તમારું બારમું પટી ગયું હોત. ઓવે, અને રસા ઉડી ગયું હોત.
બરોબર નો દુશ્મની યાદ લવરાયો છે ભૂબાતે, બરોબર નો દુશ્મની યાદ લવરાયો છે. હવે તો ખાલી એનું શું કરું છું હું? હા, જેવા દાડા આવે છે લે ખેગરના. હા
હા, એ તો અમે જોશે જો આવો જોર કરીને હેડ્યા ને એવો એને મારજો તો ખબર પડે કે ફૂમતાઈએ બદલો લીધો.
તું જો ખાલી.
જોયેલું જ છે બધું.
હવે જોઈ રહ્યો.
હા હા, જો.
હવે આ તો છે ને સપનું દબાયા વણા રે. તમે ભલા આદમી હેજી વેજી ઊંધું કરીને આવો છો.
ફોન એ જોડે નહીં લાગતો નહીં કઈનો, એટલે કહું છું.
એ તો હવે ગોડા તૂર થઈ જાય. આ તો Scorpio પાળી છે ભલા આદમી. ચેકની સાયકલ લઈને જાય છે તો કલાકે નહીં વળતા.
સ્વિચ ઓફ આવે
તાણી પાન તાણી.
એવું છે?
તમે ભલા આદમી કોઈને પૂછતા ગાતા છો ને નાલી દો ડાયરેક્ટ.
આમન જો આવો અનુભવ હતો એ
એટલે આનો બહુ સાધનનો તો ભલા આદમી હોય, શરમ કોઈની ના રખવરાય. અત્યારે હકા ભાઈની સોખી વાત છે.
અમાર ગમત પણ આપણી કોઈ ઓટો નહીં માગતું.
અમારા બીજા નહીં માંગતા, પણ હું એને હનો પડી ગયો છે.
પેલી સાઈડ દબાવો.
વાહ ભાઈ વાહ, ખાલી લાઈટો બતાવી એટલામાં તો મને ગાડી પાછી લઈ લીધી. ઓભળ મારી વાત, આ લાઈટો બતાવી ની મારી ગાડીની અને તે ગાડી પાછી લઈ લીધી એટલામાં તું બચી ગયો, નકા ખરેખર ભમાવત તને. હા, ઉપર હેડ, બીજો સવાલ ના કર, ઉપર ના કર. વાહ ભાઈ વાહ, ખરેખર મારામાં તો ફૂંચી ખાવાય કોઈ નહીં. આ તો બધો ગાડીનો જ ઋતબો છે.
અલ્યા
એ ઓય,
ઘૂમતે ગાડી લઈને.
હું હતું ફૂમતાઈ?
મને એ દાડે રસ્તામાં માર્યો તો ને, થાપો મેલી હતી ને.
હા ફૂમતાઈ, સાચી વાત કરું તો મન ખરેખર તે દાડ માર્યા ને મેં તમને, મન બહુ પસ્તાવો થયો હો.
હે હે
આશી રાત ઊંઘ નથી આવી.
એવું?
કીધું મારા નતું કર્યા જેવું.
લ્યા તારે આ તો મારું બધું સાચી વાત છે લ્યા. ગાડીનો જ પડઘો છે બધો, ગાડી ભાડીને બી ગયો છે.
એટલે ફૂમતાઈ, બે હાથ જોડી માફી માંગુ છું હો, મારી ભૂલ થઈ ગઈ અને આવી ભૂલ કોઈ દાડો નહીં થાય હવે.
હે એવું એમ? ને મેલું હવે, ને મેલું.
ફૂમતાઈ, મારી ભૂલ થઈ ગઈ હો.
એટલે તને ખબર નહીં કે આ બંકો કોણ છે લ્યા?
એટલે કીધું તો ખરા, મારી ભૂલ થઈ ગઈ.
ભૂલની બધી વાત જવા દે, તે હાથ ઉપાડ્યો જ ચમ? હે, તે હાથ ઉપાડ્યો એ ટાઈમે તને લગીને વિચાર નતો આવ્યો કે રાતે ઊંઘ્યો હશું તો મારું શું થાહે, ગોમો હેડો જાતો હશું તો મારું શું થાહે? હે, ચિયા ટાઈમે ચી જગ્યાએથી હું ઉપડી જાયો એ મને ખુદને ખબર નહીં હોય. આવો બધો વિચાર તને નતો આવ્યો લ્યા?
એટલે વિચારો તો ઘણા આયા હતા પછી રાતે, પણ પછી પસ્તાવ કરી નાખ્યો.
હે હે પછી બસી કોઈ નહીં, પછી બસી કોઈ નહીં. ઓફર મારી વાત, હાથ ઉપાડ્યો તો ને એ આનું જ બદલી લેવા આવ્યો છું.
એટલે ફૂમતાઈ,
છોડ છોડ, ખાલી એકદમ. હે
ફૂમતાઈ, મેં તમને એટલે મેં તમને કીધું કે મારી ભૂલ થઈ ગઈ.
હે સમજી શું? હે
ફૂમતાઈ, કજ્જો નહીં કરવો મારે.
કચો તો મારે નહીં કરવો, પણ હવે મેદાને ઉતરી જશું નહીં એટલે તને ભમાયા વગર નહીં મેલું. હા જો ખાલી ખેગાર ખેગાર આલુ ના ધોપે. આ ડકો કહેવાય લ્યા, ડકો કહેવાય, એ ટાઈપનું ડકો કહેવાય તને કહું હું. એટલે આ તો સ્ટાઈલ મારવાની મારે.
એટલે હું હતું ગોહડો.
હે હે એટલે કજો જ કરવાનો.
હા, કજ્જો કરવો છે ને, કજ્જો કરવો છે ને, કજ્જો કરવો છે ને લે. હા, હું કરી લ્યો. હા, તેદાર જતા કર્યા એટલે જ ગાડી લઈને લડવા આયા એમ.
ડીઝલ પટી ગયું
ડીઝલ પટ્ટી નહીં ગયું, હવે ચાલુ જ થયું છે. હાલે, હા, તમને એવું લાગ્યું કે ગાડી જોઈને બીવાઈ જાય હું, બરોબર?
ખગાર, પટી ગઈ વાત. ના
એવું લાગ્યું એમ? હા,
ખગાર ખગાર પટી ગઈ લે વાત, પટી ગઈ. હા પટી ગઈ વાત. છોકરો
લડો કી યાર, લડો કી, લડો કી, લડો કી, લડો કી લે.
લડું.
હું છે, હું છે, હું છે?
હે કઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા,
એટલે હું કર્યું?
ગાડી નહીં મળે, નહીં મળે, ગાડી હું લઈ રહ્યો.
ચમ તમારે બાની નહીં કોઈ?
હા, તો તમારા બાની હોય ને તો તમારા બાન લઈને આવજો.
એટલે આ બધું ના સારું લાગે, સમાધાન ના પડે.
એટલે ફૂમતાઈ, હજુ તમે જીવતા છો બરોબર?
હે
હાવ મરી ના જવું હોય ને તો અહીંથી જતા રહો લે.
એટલે પણ પટી ગઈ વાત.
નેકડો કી લે, નેકડો કી લે, ગાડી નહીં મળે હવે.
ખરેખર મારું તો હવે શું કરવું યાર, ગાડી હાલતો નહીં હવે. આડી શું જવાબ આલવો? હાલો કે યાર ચાવી.
કીધું ના કે ગાડી નહીં મળે લે. હા, નીકળો અહીંથી.
એક બાજુ ઘેર જવાનું મોડું થાય છે અને ના ફૂમતા હાલ આવું એમ કરીને ગાડી લઈને નીકળી ગયા છે. કેટલે રહ્યા છે ઘેર?
વાપર્યું હરીભાઈ, રોટલાની તૈયારી કરી છે ને રાત વહો રહેવાનું છે, ચોખાજીનો શીરો બનાવવાનું આયોજન કર્યું છે.
હા, અરે ના મફુજી ના, મારે ઘેર કોમ છે, ટાઈમ લઈ અને ફીરથી તમારા ઘેર સ્પેશિયલ રોટલા ખાવા આવ્યો ભાઈ.
એ તો બધું બરોબર છે, પણ ચો આયા ભૂમતો આખો હવે કેટલા જતા રહ્યા? અને એમાં કદાચ છે ને મને એક વાતની ચિંતા છે કે ગાડી ચોક ઠોકી ના થારી વાત છે.
ચમ ભલા આદમી આવું બોલો યાર, નવી નવી ગાડી છે.
અલ્યા પણ નવી નવી ગાડી છે, પણ નવો ડ્રાઈવર છે કે?
ના, ડ્રાઈવર તો કમ્પ્લીટ છે, ઘેરથી કમ્પ્લીટ ગાડી લઈને નીકળ્યા છે.
હવે એવી તો ફાવે ભલા આદમી, 20 વર્ષ થઈ ગયા તાણી હીરે એમબી સીટર રાખતા હતા પેલી જૂની ઢાળ વાળી.
ના ના, એવું કોઈ ના થાય, હેડો આપણે હાજર હાજર ભાઈ.
આ તો આટલી બધી વાર કરી એટલે કહું છું.
ના ના, ગાડી એવી છે ને એટલે મજા આવી ગઈ છે, એટલે લોબેર નીકળી ગયા છે યાર.
એટલે ભાઈ સિસ્ટમ આવે એટલે ના એ ફાવે. એટલે ભૂમતા કાકા, એટલે આવી રીતના ગાડી લઈને જતું રહેવા, ગાડી ચો મેલી?
ફૂમતે ગાડી કયો છે? હે, કઈ ના ગયા છો તમે?
ગાડી
ઠોચી પટી ગયું, જોઈ લ્યો. મને તો કહેતો તમારી ગાડીનું બોનેટ તોડી નાખ્યું હોય એને કે પલટી ખવારી. હે ચિયા ખાડામાં નાખી તમે?
શું કર્યું?
ગાડી લઈ લીધી, પડાઈ લીધી.
કને કને કને
પોલીસ વાળાને પડાઈ?
નવી નવી ગાડી છે, શેના હાથે પડાવી?
અરે નવી હોય તો ડ્રાઈવર નવો હોય તો પોલીસ વાળા પડાયેલી ભલા આદમી.
લાયસન્સ નહીં લે તમારા જોડે?
લાયસન્સ છે પણ ગાડી પડાઈ લીધી.
પણ કને પડાઈ લીધી તો કોલ્યા. હવે તમે હગો પડો છો એટલે જાજુ કહીએ નહીં કે હું તમને.
કેવરાય કોમાં શરમ ના હોય ભલા આદમી.
અરે પણ મફુજી તો એને સમજવાનું આવે છે, ગાડીનો ઓટો મારવા આલ્યો તો મેં આટલી ઘણા ગાયબ થઈ જવા નતું કીધું.
કને પડાઈ? પોલીસ વાળાની ગાડી પડાઈ લીધી છે
ખેગાજી.
ખેગારજી?
હા,
એટલે ખેગારજીને વગાડ્યું તમે?
ના
હેજ વેજી ના પડાવે કે
હા,
ના,
તો પછી તાણે?
એટલે મફુજી એમાં એવું નહીં, ઘણો ટાઈમ થયો એ વખત છે ને આ બંકાને ખેગારે ભમાયો હતો અને આ જારો બંકો ભમાયો જો ને એને, એટલે એને મન ભમાયો અને ગાડી પડાઈ લીધી.
એટલે એરી ગાડી તમારા બાની નથી, એટલે ગાડી લઈને જ્યાં તા ભમાવા તમે. આ મહેમાનની ગાડી હતી.
એટલે આ મહેમાને શું કીધું તું?
હા હા,
ઓભળો, એને એમ કીધું તું કે આ ગાડી નહીં, ગુંડા ગાડી છે, ગમે એવો દુશ્મન હોય અને આ ગાડી એન્ટ્રી કરે ને તો એ દુશ્મનને નાહી જવું પડે લ્યા, અને ગમે એવી મેટર હોય ને તો આપોઆપ સમાધાન થઈ જાય. હા, આ ગાડીની એન્ટ્રી થાય તો. એટલે
અલ્યા ગાડીથી કોઈ ના વળે લ્યા, એ પ્રમાણે મોણા જોવે મોણા લ્યા.
મોણામાં છે.
અલ્યા બે હાડકા નહીં તમારામાં.
હા, જાતે પેલા બે જણા તો ભમાયા હતા આ રસ્તામાં, અને એક જણાને ગામમાં ભમાયા હતા. મને કહું હા, બરોબર ના માર્યા છે. ઓવે
તમારું ભલું થાય તમારું, તમારા પગ ઉપર કોળિયો તમે લીધો છે.
અરે પણ મન લાગ્યું આ સુધરી ગયા છે, હજી સુધી નહીં સુધર્યા હતો.
નહીં સુધર્યા. એનો ઈ નમૂનો છે ને એનો ઈ દાગીનો છે.
એટલે મારી ગાડી આવી તાણી તમને બદલું લેવાનું હુજ્યું લ્યા. એ આટલી ઘણા હુહરું ફૂટી જાવ તું કે
ગાડીની વાત જવા દો, તમે કીધું ને એ પ્રમાણે ગાડીમાં પાવર છે, બાકી મારામાં તો ફૂંચી ખાવાય નહીં તમને કહું. હા
સારી રીતે જાણું છું તમને.
બાપુજી, હા તો કિલો ગાડીનો પાવર છે. હા, બે જણા બિયાણા છે ને તો ગાડીથી જ બિયાણા છે.
અરે મને બીક લાગે છે. ઓવા ગાડીનો જે માલિક છે એને બીક લાગે છે. મફુજી મારી ગાડી
આ પડાઈ લીધી ને એ ખતરનાક છે.
હા, એટલે એ છેલ્લો માથા ભારે ભટકાણો ને આપણે નકે ભમાવા એમ, બીજું કોઈ નથી એમ.
એની તો મને બીક લાગે છે.
અને એને ઉપાડી લીધો, મન ઉપાડી લીધો છેતરીને.
એ તો સારું કર્યું કે તમને છૂટા ઉછેડ્યા નહીં.
સમજો, હું તમને ઉપાડું તો તમે કોઈ કરી જવાના, છૂટી જવાના?
પહેલી વાત તો ઉપાડીને બતાવો, તમારામાં એટલી બધી તાકાત હોય છેડો.
વજન
ઓવે અમારા ગોમનો મુએ માથા ભારે છું, પણ મારા ગોમનો પાવર મારે એક મિલીને આપવું પડે, વાયકન લઈને ના ફરાઈ લ્યા.
એ તો સહેજ કીધા.
તમારા જેવો આકોટો કરે ને તો મારે બેસી જવું પડે.
એ તો
લે હેડો, શું કરશો? ગાડી લેવા જ જવું પડશે તાણી. હા, ચાલતું છે ભલા આદમી.
ખેગાજીની
આ ગાડી જો કોઈ 4-5 રૂપિયાની છે,
અલ્યા લાખો રૂપિયાની ગાડી છે,
એ તો ખબર છે મને. જતા હો તમે ખેગાજી, રોટલાનું કરો ને હું
તમારે આવવું પડશે કે ના? રે, રોટલા તો હવે તૈયાર છે, રોટલાની ચિંતા તમે ના કરો.
તો
મારે તમારા અહીંયા રોટલા નહીં ખાવા લ્યા.
ચાનું બધું કરું એમ.
અલ્યા ચા તો મેં વાયકન પી લીધી.
એ બધું થઈ ગયું.
ઓવે મફુજી વાયના ઘેર ગયો ને તે શું કર્યું ખબર છે? આખો પેડો ખાઈ ગયા. આમ પાણી ક્યાં પાયું? મેં યાદ કરાયું તાણી. ઓવે ચા પાવાય મને નહીં રહ્યા.
તમે પણ ભલા આદમી કોઈને પૂછતા નહીં ને હાથે ને હાથે તમે.
એટલે આ તો જૂનું હગું છે એટલે.
હવે હેડો, જેટલી કડા ઉભા થઈ રહ્યા, ગાડી લેવા જવું પડશે.
હેડો હેડો લ્યા, હેડો હેડો તાજા વણા.
હેડો, મોર કરો યન.
કાકા, આવી ગાડી આપણે લાવી દો, બ્લેક ઘોડો.
કિશન, ગાડી તો લાંબી છે, પણ એની પેલા તારે લાડી લાંબી છે. પેલા તને પૈણાવું અને પછી તને ગાડી લઈ આલું.
એટલી ઘડી આરી ગાડી શીખડાવો કે.
આ નહીં આપણા બાની લે વાત કરી છે.
ખેગારજી
ઓહો બાપુજી, હરીજી, આવો આવો, બેહો
રોમ રોમ. બેહો.
બેહો હરીભાઈ. ચમ અચાનક કીધું આમાં કા
હવે બિના એવી બની છે એટલે અચાનક આવવું પડ્યું અમારે તાત્કાલિક.
હા
બીના બની એટલે
આ કઈક હોય કે મૂડી ખોયા બુદ્ધિ વગરના ઊંધું કરીને આવે એટલે અમારે ચેડે આવવું પડે છે.
એટલે હું વાત છે બાપુજી?
ગાડીની વાત છે. ગાડી તમે પડાઈ લીધી છે ને, એ ગાડી વાયના બાની નહીં, હરીજીની છે.
હરીજીની છે એમ? પણ આ તો વાયકણ માથાકૂટ કરવા આવ્યા હતા ગાડી લઈને.
એ તો
ઝઘડો કરવા આયા હતા મારા જોડે એટલે માર્યા બરાબર ના મેં તો.
એની વાત થઈ ગઈ. ઓવે
એટલે ગરમી ના કરો ફૂમતાઈ, મહેમાન બેઠા છે એટલે તમારી મર્યાદા રાખું છું, બરોબર? નકે એકી થાપે તમારું મોઢું ફેરવી નાખ્યો હમણાં.
અલ્યા ગરમી તો કરીએ તો મારો અવાજ જ એવો છે.
એટલે અવાજ નેચો રાખવાનો.
હવે હીરો પાવર તો બધો અમે ગાડી નાખ્યો છે, ઘણો ઠપકો આલ્યો છે યાર.
વાત સાચી મફુજી, પણ ઓય ગાડી જ ના હલાય.
એરી જ વાત કરી, ગાડી ના હલવરાય, પણ આર્યન મૂડી ખોયા મહેમાન ગાડી હાલીને બેસી ગયા છે.
અલે હરી, તમને ખબર નહીં પડતી ઓય ગાડી હલાય? લે ગાડી આવડે છે ઓય.
અરે પણ મને શરમ નાખી તો મારે ના જેવી જ પાડવી.
અરે મોઢા પર ના પડાય આવન તો.
આ તો સારું કર્યું ગાડી તમે પડાઈ લીધી છે. કદાચ ચોક સોકડી એમ નાસી હોય, ચેક ને ઢીસકાઈ હોય તો હેજી વેજી જ લેવા દેવાના ફસાઈ જાવ કે.
એમ નહીં મફુજી, જૂની વાતો યાદ રાખીને ઝઘડો કરવા આવે છે. આ મારા ખાતા મરી ના જોઈ.
આ હીરી વાત કરી, એના સિવાય બે જગ્યાએ ઝઘડો કરીને આયા છે.
બે જણા તો ભમાયા.
અલ્યા બંધા કર્યા.
હવે ચાર હાડકાં છે આમાં.
ફૂમતાઈ બધા હરખા ના હોય, સમજ્યા? નહીં પાવું પાણી ફૂમતાઈ તો કોઈ
હવે એ તો પાવું પડે.
હવે
હવે દુશ્મન વગણા આવે તો આપણે એના જેવું ના થવરાય.
હા હા,
અને આ ગાડી છે હવે મહેમાનની ને, એને થાય છે મોડું.
એમ નહીં. એવું એમ?
ઓય
લો લો.
આઈ તો ચાલ
એટલે બંધ થોકી તમે બનેલી બાજી બગડાવશો. તમારા વચ્ચે બોલવાનું જો આવે છે તાણી.
પટી ગઈ વાત.
આ બધા ઊંધાયા તમે કર્યા છે.
ઊંધાએ તો કોઈ કરે નહીં. અને જો તો એવું હોય ને તો ખેગારજી હું તમારી માફી માંગુ છું.
એ અલ્યા બૂટ પહેરી મોસમ સડ્યા છો, એઠા ઉતરો ને કે પડતા કર્યો હમણાં. ઉતરો.
ઓટો
એ હવે બે દોણાય નહીં,
હવે માફી માંગો અને પ્રેમથી માંગો. લ્યા, આવી રીત માફી ના માંગવાની હોય. ફોમેલા જીવ બળવો જોવો થોડો.
ખેગારજી ભૂલ થઈ ગઈ મારી, બસ.
જવા દો ને યાર, જવા દો.
બાજુ તૂટ્યું ગાટલે.
હા,
હારું ઈવન જવા દો, તમે બેહો ચામેલો હું હેડો. ના અરે ના ચાલે ભલા આદમી,
અરે ચા નહીં.
હા એટલે મારે રોટલા કરવાના છે હજુ.
આ પાણી પાઈ દઉં તોય મને આટલામાં પડ્યું છે. રોટલા ખાવા રહ્યા તો ખરેખર હાચુકલી ગાડી મેલીને જવું પડશે મારે.
બેહો. અરે અરે ની વાર થાય.
ખેગારજી,
ખેગારજી.
અરે અરે
આ સમય બરાબર નહીં. આ સમયને તમે બહુ માનો છો, ખબર છે ને?
હા
બરાબર સારો સમય જોઈને આવ્યો કોક દાડો. હાલ હવે મને રજા આલો.
હવે વભળો મારી વાત, ગાડી લાયા છો નવી, ગમે તે તમારા જોડે ગાડીની ચાવી માગે તો રોટલા ઘેર ખવડાવી દેજો, ગાડી કોઈ દાડો હાલતા નહીં.
હવે કોઈ દાડો ગાડી નહીં આલું. હા,
કોઈ દાડો ગાડી નહીં હાલો, કોઈ દાડો નહીં હાલો, તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
ના ના.
લો હાડો.
લો ખેગારજી, આવજો હો ભાઈ.
હા આવજો હો.
કોક દાડો આવો બધા ભેગા થઈને હો.
હા આવશે.
હે હરીજી, એટલે વાત તો સાચી છે, આ ગાડી બેહાત એટલે મારી ફિલિંગ તો આવે છે ગુંડા જેવી.
હા મફુજી, ગાડી ગુંડા જેવી છે પણ એ પ્રમાણે માણસ જોવા અને જીગર જોવા લ્યા.
હા, મારું 500 પાટણ. હા.